સુભાન અલ્લાહ, સુભાન અલ્લાહ. આમીન.
સરકાર સૈયદ શુહદા હઝરત ઇમામ હુસૈન અલૈહિ સલાતુ વસલામ જોઈએ કે જ્યારે શબે આશુર ઇમામ હુસૈન અલૈહિ સલામે ચિરાગને બુઝાવી દીધો અને જોયું કે કોઈ સહાબી, કોઈ અંસાર ત્યાંથી ન ગયું, અને અંસાર એમ કહેતા સહાબીઓ નજરે પડ્યા કે મૌલા, અગર અમને 1000 વખત જીવતા કરવામાં આવે અને મારી નાખવામાં આવે અને અમારા જિસ્મોની રાખ હવામાં ઉડાડી દેવામાં આવે તો પણ અમે તમારે સાથ ક્યારેય નહીં છોડશું. ખરેખર વક્તની હુજ્જતની મોહબ્બત અને ઇતાઅત આપણને કરબલા વાળા શીખવી ગયા. તો આજના જમાના માટે સાદિક આલે મોહમ્મદ હઝરત ઇમામ સાદિક અલૈહિસ્સલામ એક હદીસમાં બયાન ફરમાવે છે કે જે શખ્સ અમારા કાયમની મોહબ્બત કરે અને તેમના ઝહૂરનો ઇંતજાર કરે તો તે શખ્સ તેના જેવો છે જેને રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ સાથે એમની સાથે રહીને જંગ કરી હોય. તો આ છે ઇમામ વક્તની હુજ્જતની મોહબ્બતની અસર. તો વક્તની હુજ્જતની મોહબ્બત પર આપણે મુખ્તસર સ્પીચ જનાબ ડોક્ટર ફરસ્તા સાહેબ પાસેથી સાંભળીએ. તો તેમના ઇસ્તકબાલ માટે બાવાઝે બુલંદ સલવાત. મોમિનીને ગુજારિશ છે કે ધ્યાનથી સાંભળે. ઇન્શાઅલ્લાહ સ્પીચ બાદ સવાલ જવાબ અને તોહફાથી પણ નવાજવામાં આવશે. બાવાઝે બુલંદ સલવાત.
इमाम ज़माना की सलामती के लिए बुलंद सलवात।
ला हौला वला कुव्वता इल्ला बिल्लाहिल अलिय्यिल अज़ीम। औज़ु बिल्लाहि मिनश शैतानिर रजीम। बिस्मिल्लाहिर रहमानिर रहीम। अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। अस्सलातु वस्सलामु अला अशरफिल अंबिया वल मुरसलीन हबीब इलाहिल आलमीन अबिल कासिम मुहम्मद सल्लल्लाहु अलैहि व आलिहिल मासूमीन सय्यमा मौलाना बकियतुल्लाहि फिल अर्ज़ीन व लानतुल्लाहि अला आदाइहिम अजमईन।
અમ્મા બાદ, قال الله تبارك وتعالى في القرآن الكريم، بسم الله الرحمن الرحيم، إن الله وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما. ખુદાવંદ આલમનો તહે દિલથી શુક્રિયા અદા કરીએ કે આપણને સૌને જશ્ને વલી અસરના ઉનવાનથી ઝિક્રે અહલે બૈત અલૈહિસ્સલામ બરપા કરવાની તૌફીક અને ખુશનસીબી અતા થઈ. ખરેખર આજની આ જશ્નની મુબારકબાદી હું આપ સૌને પેશ કરું છું અને આનું ફકત અને ફકત કારણ એ જ છે કે આપણા દિલોમાં મોહબ્બત અહલે બૈત છે. આ હુબ્બે અહલે બૈતનું પરિણામ છે કે આજે આપણે સૌ આપણા વક્તના ઇમામની વિલાદતની ખુશી જે છે એ મનાવી રહ્યા છે. અઝીઝાને ગિરામી, મોહબ્બત અહલે બૈત કે જેની બેશુમાર ફઝીલતો બયાન કરવામાં આવી છે. ત્યાં સુધી કહેવામાં આવ્યું છે કે મોહબ્બત અહલે બૈત સૌથી અફઝલ ઇબાદત છે. અફઝલ ઇબાદત, અગર આપણે ઇબાદતોનું લિસ્ટ બનાવીએ તો સરે ફહેરિસ્ત જો કોઈ ઇબાદત હોય એ હુબ્બે અહલે બૈત છે. અલ્લાહના રસૂલ ઇરશાદ ફરમાવે છે કે ઇન્ન ફૌક કુલ્લે ઇબાદતિન ઇબાદતુન, બેશક દરેક ઇબાદતની ઉપર એક ઇબાદત છે. વહુબ્બુના અહલે બૈત અફઝલુલ ઇબાદત, અને અમો અહલે બૈતની મોહબ્બત એ સૌથી શ્રેષ્ઠ ઇબાદત છે. ત્યાં સુધી કહેવામાં આવ્યું લે કુલ્લે શૈઇન અસાસુન વ અસાસુલ ઇસ્લામે હુબ્બુના અહલે બૈત, દરેક ચીજની એક બુનિયાદ હોય છે. ઇસ્લામની બુનિયાદ જો કોઈ હોય તો એ મોહબ્બત અહલે બૈત છે. બચ્ચાઓની વજાહત માટે કહી દઉં કે આપણે કોઈ ઇમારત બનાવીએ, કોઈ બિલ્ડિંગ બનાવીએ તો પહેલાં આપણે પાયો રાખીએ. બુનિયાદ વગર ઇમારત જે છે એ બાકી નહીં રહે. એવી રીતે મોહબ્બત અહલે બૈત વગર અગર ઇન્સાન નમાઝ પઢે, રોજા રાખે, હજ કરે, ગમે ઇબાદત કરે, એ ઇબાદત જે છે કાબિલે કબૂલ નથી, કારણ કે બુનિયાદ તરીકે મોહબ્બત અહલે બૈત જે હોવી જોઈએ એ નથી. શાયર અહલે બૈતે આ ચીજને બહુ ખૂબસૂરત અંદાજમાં બયાન કર્યું. કીધું કે તેરા લિબાસ શરીયત વિલા કે ધાગે સે અગર સિલા હી નહીં હૈ તો ફિર સિલા ભી નહીં હૈ. તેરા લિબાસ શરીયત વિલા કે ધાગે સે અગર સિલા હી નહીં હૈ તો ફિર સિલા ભી નહીં હૈ. और अंधेरी कब्र में ये सोचना कि अजर नबी यहाँ दिया जो नहीं था वहाँ दिया भी नहीं है, વહાં દિયા ભી નહીં હૈ. અને આગળ શાયર કહે છે કે અજીબ મર્ઝ હૈ યે બુગ્ઝે અલી વલી જિસમે કોઈ દવા ભી નહીં હૈ, કોઈ શિફા ભી નહીં હૈ, કોઈ દવા ભી નહીં હૈ, કોઈ શિફા ભી નહીં હૈ. और बगैर हुब्बे अली तूने ज़माने में તવીલ ઉમ્ર ગુજારી મગર જીયા ભી નહીં. અને જે લોકો હુબ્બે અલીની સાથે મરી જાય છે એના બારામાં તો હદીસ મશહૂર છે, મન માત અલા હુબ્બે આલે મોહમ્મદ માત શહીદા. જે કોઈ મોહબ્બત અહલે બૈત ઉપર મરે તો એ શહીદની મોત છે. અને આપણને ખબર છે કે શહીદ જીવતા હોય છે. શાયર કહે છે કે जिसे अली की मोहब्बत में मौत आ जाए, मज़ा ये है कि वो मर भी गया है और मरा भी नहीं है। पर मोहम्मद आल मोहम्मद सलवात। તો અહલે બૈત અલૈહિસ્સલામની મોહબ્બત, વિલાયત એ નજાતનો સબબ છે. એ ઇન્સાનના અમાલની કબૂલિયતની જે છે એ શરત છે. ત્યાં સુધી કે આવા લોકોને અલ્લાહના રસૂલ પોતાના દોસ્ત કહે છે, પોતાના રફીક કહે છે, પોતાના માટે મોહતરમ ગણાવે છે. ફરમાવે છે કે ખુશકિસ્મત છે એ લોકો કે જે કાયમે આલે મોહમ્મદની ઇમામતનો જમાનો પામે છે, એમના ઝુહૂર પહેલા એમની પેરવી કરે છે અને એમની પહેલાના ઇમામોની ઇમામતનો અકીદો રાખે છે, એમના ઝુહૂર બાદ એમની જે છે ઇતાઅત કરે છે, એમના દુશ્મનોથી બેઝારી રાખે છે. આવા લોકો હકીકતમાં મારા દોસ્તો છે, આવા લોકો હકીકતમાં મારા રફીક છે, આવા લોકો જે છે એ મોહતરમ છે. તો પૈગંબર ઇસ્લામ જેને મુબારકબાદી આપે છે એ દર હકીકત બીજું કોઈ નથી પણ મોહબ્બતે અહલે બૈત જેઓના દિલોમાં છે. તો ઇમામ ઝમાના અલૈહિસ્સલામ કે જે આજના આપણા જમાનાના ઇમામ છે, એમની વિલાયત, એમની મોહબ્બત જે છે એ જરૂરી છે અને એટલે તો આપણે એમની વિલાદતનું જશ્ન મનાવી રહ્યા છીએ. અહલે બૈત અલૈહિસ્સલામમાંથી જે આખરી ફર્દ છે એ આપણા વક્તના ઇમામ છે, જેમની વિલાદત ઓલરેડી થઈ ચૂકી છે. અઝીઝાને ગિરામી, આ વિલાદતનું જશ્ન દર હકીકતમાં બાતિલના નિઝામના ટુકડે ટુકડા કરી નાખે. આપણું અહીંયા ખાલી ખુશી બનાવવી નથી, બલકે આ બીજા જે લોકો છે એ તમામના અકીદાની બુનિયાદને ખોખલી સાબિત કરી દે. કઈ રીતે? અઝીઝાને ગિરામી, આપણને ખબર છે તમામ આલમ ઇસ્લામ જે છે એ માને છે કે ઇમામ મહેદી અલૈહિસ્સલામ જે છે ઝુહૂર ફરમાવશે. બધા લોકો માને છે, બધા મુસલમાનો એ પણ માને છે કે એ નસ્લે રસૂલમાંથી હશે.
એમ પણ માને છે કે એ નસ્લે અલી અને ફાતેમામાંથી હશે, એમ પણ માને છે કે એ ઇમામ હુસેન અલૈહિસ્સલામની ઔલાદમાંથી હશે. ત્યાં સુધી તમામ મુસલમાનો માને છે કે જ્યારે 12મા ઇમામ ઝુહુર ફરમાવશે તો હઝરત ઈસા એમના હાથો પર બયત કરશે, હઝરત ઈસા અલૈહિસ્સલામ એમની પાછળ નમાઝ પડશે. ઇમામે ઝમાના અલૈહિસ્સલામ છે એ આવીને દુનિયાને અદલો ઇન્સાફથી એવી રીતે ભરી દેશે જેવી રીતે ઝુલ્મો જોરથી ભરે. આમાં તમામ મુસલમાનો મુત્તફિક છે. ઇખ્તિલાફ કઈ બાબતનો છે? ખાલી એક નાની એવી વાત છે. એ નાની વાત કઈ છે કે આપણે માનીએ છીએ કે ઇમામની વિલાદત થઈ ચૂકી છે. 15મી શાબાનનો એ મુબારક દિવસ હતો, હિજરી સન 255 હતી જ્યારે ઇમામ અલૈહિસ્સલામની વિલાદત થઈ. એમના પિતા 11મા ઇમામ છે, એમની વાલિદા જનાબે નરજીસ ખાતુન છે. પણ બીજા મુસલમાનો કહે છે કે જ્યારે અલ્લાહની મસલહત થશે ત્યારે ઇમામ જે છે એ પેદા થશે. ફરક ફકત આટલો છે. એ લોકો ઇમામની વિલાદતમાં નથી માનતા, આપણે માનીએ છીએ. એ લોકો શા માટે નથી માનતા? કારણ કે એમની પાસે તુલે ઉમ્રની કોઈ દલીલ નથી કે 1200 વર્ષ સુધી એક શખ્સ કેવી રીતે જીવી શકે. એક તો આ, અને બીજું જે મેઇન કારણ છે કે જેના લીધે એ લોકો વિલાદતે ઇમામમાં નથી માનતા, એ કારણ એ છે કે ઇમામે ઝમાના અલૈહિસ્સલામ કે જે ઝુલ્મો જોરનો ખાત્મો કરશે, અગર એમ માની લે કે એમની વિલાદત થઈ ચૂકી છે તો પછી ઇમામ હસન અસ્કરી અલૈહિસ્સલામને એમના વાલિદ માનવા પડશે, એમને ઇમામે બરહક માનવા પડશે. અને જ્યારે 11મા ઇમામને ઇમામે બરહક માની લેવામાં આવે અને માનવા પડે તો પછી એમના જે મુખાલિફો છે એને બાતિલ ઉપર માનવા પડે. આવી જ રીતે જ્યારે 11મા ઇમામની ઇમામતમાં માની લે તો પછી 10મા ઇમામની ઇમામતને પણ માનવી પડશે, કારણ કે એ એમના વાલિદ છે અને એમના મુખાલિફોને બાતિલ સમજવા પડશે. આ સિલસિલો ઇમામ હસન અને ઇમામ હુસેન અલૈહિસ્સલામ સુધી પહોંચ્યા બાદ જ્યારે મૌલા અલી અલૈહિસ્સલામ સુધી પહોંચે તો મૌલા અલીને પણ ઇમામે બરહક માનવા પડશે અને એમના જે મુખાલિફો છે એને બાતિલ ઇમામ માનવા પડશે. અગર એમના ઇમામોને બાતિલ માને તો પછી એમના મઝહબની બુનિયાદ જે છે એ તૂટી પડે. એટલે એ લોકો 12મા ઇમામની વિલાદતમાં નથી માનતા. પર મોહમ્મદ આલે મોહમ્મદ સલવાત. અઝીમુલ મર્તબત ઇમામ કે જે તમામ અંબિયાના વારિસ છે, તમામ અઈમ્માના વારિસ છે, એમની મોહબ્બતનો દમ આપણે ભરીએ છીએ. પણ અઝીઝાને ગિરામી, ખાલી મોહબ્બતનો દાવો કરવો કાફી નથી.
મોહબ્બત દલીલ માંગે છે. કોઈ પણ દાવો હોય એ દલીલ માંગે છે. અગર આપણે ઇમામની મોહબ્બતનો દાવો કરીએ છીએ તો શું દલીલ રાખીએ છીએ? મોહબ્બતની અસરો હોય છે. આપણે એમ કહીએ છીએ કે હું ઈમામે ઝમાના અલૈહિસ્સલામને મોહબ્બત કરું છું, તો શું આપણી અંદર એવી કોઈ અસરો દેખાય છે? આપણે સેલ્ફ એનાલિસિસ કરીએ. સૌથી અદના તકાઝો મોહબ્બતનો એ છે કે ઇન્સાન મહેબૂબની ખુશીમાં ખુશ રહે, એના ગમમાં ગમગીન રહે. આ અદના તકાઝો છે. આપણે અલ્હમ્દુલિલ્લાહ આ અદના તકાઝાનું લેવલ જે છે એ પાર કરી લીધું છે. ઇમામની ખુશીમાં આપણે ખુશ રહીએ છીએ, ઇમામના ગમમાં ગમગીન રહીએ છીએ. બીજી મોહબ્બતની અસર એ છે કે ઇન્સાન જેને મોહબ્બત કરતો હોય, તમે જેને જેને મોહબ્બત કરો છો એને ઝહેનમાં રાખો તો પણ ચાલશે. ઇન્સાન જેને ચાહતો હોય, જેને મોહબ્બત કરતો હોય, એનો જિક્ર કરતો હોય છે, એને યાદ કરતો હોય છે, એની જુદાઈમાં એને મિસ કરતો હોય, એના બારામાં ગમઝદા હોય છે. શું આપણે ઇમામ ઝમાના અલૈહિસ્સલામને મોહબ્બત કરીએ છીએ, પણ શું ઇમામને મિસ કરતા હોય એવું આપણે ક્યારેય ફીલ કરીએ છીએ? શું જુમ્માનો દિવસ આવે છે અને દુઆએ નુદબા રોઈ રોઈને પડીએ છીએ? મોહબ્બતનો તકાઝો આ છે કે ઇન્સાન જેને ચાહતો હોય એ એની ગેરહાજરી એને મિસ કરતા હોય, એની જુદાઈ, તો ઇન્સાન જે છે એ ગમગીન થાય છે, એના માટે દુઃખ જે છે એ અનુભવે. ઇમામ અલૈહિસ્સલામ, જનાબ યાકૂબ, તમે જો યુસુફની જુદાઈમાં કેટલું બધું ગિરિયા કર્યું, કેટલું ગિરિયા. કુરાન શું કહે છે? વબયઝત ઐના, એમની આંખ સફેદ થઈ ગઈ, આટલું બધું ગિરિયા કર્યું. હાલાકી એમને ખબર હતી યુસુફ જીવતા છે, હાલાકી એમને ખબર હતી યુસુફ જે છે એ સલામત છે, છતાં પણ એમની જુદાઈમાં જે છે એ ગિરિયા કરતા. આપણી હાલત પણ યાકૂબ અલૈહિસ્સલામથી ઓછી નથી. હાલે માં ફારસીની અંદર છે કે હાલે માં દર હિજર મહેદી બહેતર અઝ યાકૂબ નિસ્ત. આપણી હાલત પણ ઇમામ મહેદી અલૈહિસ્સલામની જુદાઈમાં જનાબે યાકૂબથી બહેતર નથી. ઉ પિસર ગુમ કર દે માં પિદર ગુમ કર દે. જનાબે યાકૂબે પોતાનો પિસર ગુમ કર્યો હતો, આપણે જે છે આપણા પિદરને જે છે એ ગુમ કર્યા છે. ઇમામ મહેદી અલૈહિસ્સલામ કે જે આપણા વાલિદ છે, શફીક વાલિદ, આપણને એટલી બધી મોહબ્બત કરે છે, ખુદ પોતે કહે છે ઇન્ના ગૈરો મુહમિલીન લિમુરાતિકુમ વલા નાસીન લિઝિક્રિકુમ. અમે તમારી કેર લેવામાં બેદરકાર નથી, તમારી યાદને ભૂલતા નથી. જેને ગિરામી મોહબ્બત જે છે વન વે ન હોય, ટુ વે મોહબ્બત હોય તો એ સક્સેસફુલ હોય છે. ઇમામ તો મોહબ્બત કરે છે, આપણને યાદ કરે છે, આપણો જિક્ર કરે છે, આપણા બારામાં દુઆ કરે છે, આપણા ગુનાહો, આપણે ગુનાહ કરીએ છીએ, ઇમામ માફી માંગે છે. આવા વાલિદ કોને મળશે? આવી અઝીમ મોહબ્બત. ઇમામ જો કેટલા બધા મહેરબાન છે, અને અલ્લાહ મહેરબાનને લીડર બનાવે છે, મહેરબાનને જ ઇમામ બનાવે છે.
જનાબે મૂસા, અલ્લાહ એકવાર જનાબે મૂસાને પૂછ્યું, એ મૂસા, તમને ખબર છે મેં તમને કલીમુલ્લાહ શા માટે બનાવ્યા? કીધું કે નહીં પરવરદિગાર. કીધું કે એકવાર જે છે એ તારું તું જે ઘેટા ચરાવતો હતો, એ ઘેટા ચરાવતા ચરાવતા એક બચ્ચું જે છે એ દોડીને બહાર વહી ગયું ટોળામાંથી, અને તમે એને પકડવા માટેની પાછળ દોડ્યા, એ તમારા હાથમાં નહોતું આવતું, તમને બહુ દોડાવ્યા એ ત્યાં સુધી કે તમે એને પકડી લીધું એ બચ્ચું, અને પછી બચ્ચાને તમે વાલ કર્યો, એની ઉપર હાથ ફેરવ્યો. તમારી આ જે મહેરબાની હતી એ મેં જ્યારે જોઈ તો મેં નિર્ણય કર્યો કે હું તમને જે છે એ કલીમુલ્લાહ બનાવીશ. તો હુજ્જતે ખુદા જે હોય છે એ મહેરબાન હોય છે. ઇમામ તો આપણી પર મહેરબાન છે, આપણને મોહબ્બત કરે છે, અને આપણે છીએ નાફરમાન ઓલાદની જેમ ઇમામને યાદ નથી કરતા, ઇમામને જે છે ઇમામની ગેરહાજરીને અનુભવતા નથી, ઇમામનો જિક્ર જે છે નથી કરતા. મેં અઝીઝાને ગિરામી રોજ ઇમામને યાદ કરીએ, દરરોજ ઇમામનો જિક્ર કરીએ. જનાબે યાકૂબ તો અજાણ્યા લોકોની સામે જિક્ર કરતા હતા યુસુફનું, આપણે પણ બધાની સામે ઇમામ અલૈહિસ્સલામનો જિક્ર કરીએ, કારણ કે આ મોહબ્બતની અલામત છે. મોહબ્બતની ત્રીજી અસર એ છે કે ઇન્સાન જે છે એ પોતાના મહેબૂબને ગિફ્ટ આપે છે. મેં તમને કીધું, તમે જેને મોહબ્બત કરતા હોય એને ઝહેનમાં રાખો, તમે એને બર્થડેમાં ગિફ્ટ આપશો, તમે એને જે છે એ બીજું કોઈ એની સક્સેસ મળી હોય તો એને તમે ગિફ્ટ આપશો, તોહફો આપશો, ભલે નાનો આપો પણ ગિફ્ટ આપશો. આ રીતે આપણે ઇમામને પણ તોહફા દેવા જોઈએ. હવે ઇમામને આપણે શું તોહફા દઈશું? ઇમામ તો પૂરી કાયનાતના માલિક છે, સુલતાને કાયનાત કહે છે, બરોબર? આપણે જશ્નમાં સાંભળ્યું છે, સુલતાને કાયનાત, કાયનાતના બાદશાહ છે. એ ઇમામને આપણે શું દઈશું? કીધું કે નહીં, તમે બે રકાત નમાઝનો હદિયો આપો, તમે જે છે એ કુરાનના સુરાઓની તિલાવત કરીને, સૂરે યાસીન છે ત્યાં સુધી કે આયતુલ્લાહ વહીદ ખુરાસાની સાહેબ કહે છે કે રોજ સવારે 11 વાર અને સાંજે 11 વાર કુલહુવલ્લાહનો સૂરો પડે અને ઇમામની ખિદમતમાં હદિયો આપો. એકદમ આસાન છે, બચ્ચાઓ માટે તો એકદમ સહેલું. 11 વાર કુલહુવલ્લાહ પડતા કેટલી વાર લાગે? કીધું કે આ હદિયો એવો છે કે ઇમામ ક્યારેય એને રદ નથી કરતા, રદ નથી કરતા. ઘણીવાર આપણે હદિયો દઈએ પણ એ રિજેક્ટ થઈ જાય, પણ આ હદિયો ઇમામ જે છે એ કબૂલ કરે. અને આ તો કરીમ ઇબ્ને કરીમ છે. ઇમામની સૈયદુશ શુહદા હઝરત ઇમામ હુસૈન અલૈહિસ્સલામ, અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ, એમની ખિદમતમાં એક કનીજે ફૂલનો ગુલદસ્તો દીધો, ઇમામે એને રાહ ખુદામાં આઝાદ કરી દીધો.
કોઈ વિરોધ કરવાવાળાએ કીધું કે મોલા આ શું, એક ફૂલ આપ્યા બે ચાર અને તમે એને આઝાદ કરી દીધી. ઇમામે કીધું તમે કુરાન નથી પઢ્યું? કુરાનમાં છે કે જ્યારે કોઈ તમને તોહફો આપે તો એની જેવો તોહફો આપો અથવા એની કરતાં બહેતર આપો. અને કનીઝ માટે આઝાદીથી વધારે બહેતર શું છે? તો આવી જ રીતે જ્યારે આપણે ઇમામને તોહફો દઈશું તો ઇમામ આપણને બહેતરીન તોહફો દેશે. અને ઇમામને ખબર છે આપણા માટે શું બહેતર છે, શું બહેતર નથી. ડેફિનેટલી ઇમામ જે છે એ અતા કરશે. ત્યાં સુધી આ મોહબ્બતનો તકાઝો છે. અને એક મોહબ્બતનો આ પણ તકાઝો છે કે ઇન્સાન જેને મોહબ્બત કરતો હોય, જેને ચાહતો હોય, એની સલામતી ચાહતો હોય. અગર કોઈનો ફરજંદ જે છે બહારગામ ભણી રહ્યો છે અને એ બાપ જે છે એ હંમેશા એની સલામતીની દુઆ કરતો રહેશે. કોઈ જે છે એ સફર ઉપર ગયું છે, ઝિયારતમાં ગયું છે, હજ કરવા ગયું છે, એના ચાહવાવાળો અહીંયા જે છે એની સલામતી માટે દુઆ કરતા હોય છે, એની સલામતી ચાહતા હોય. આ મોહબ્બતનો તકાઝો છે. હઝરત પણ જે છે આ દુનિયાની અંદર ગાયબત એટલે એનો મતલબ એમ નથી કે કોઈ જઝીરે ખજરામાં છે, કોઈ આલીશાન બંગલામાં ઇમામ જે છે રહી રહ્યા છે. નહીં, ઇમામ આ દુનિયામાં આપણી સાથે જ છે. આપણી બજારોમાં આવે છે, આપણી જે છે મસ્જિદોમાં આવે છે, હરમ શરીફમાં આવે છે, કરબલા, નજફ વગેરે મકામાતે મુકદ્દસાતની અંદર ઇમામ આવે છે અને ઇમામ લોકોને જે છે મદદ પણ કરે છે. આ તો આપણો અકીદો છે. તો હઝરતની સલામતી ચાહવી. અને ઇમામ બીમાર પણ પડી શકે છે. એવું નથી કે ઇમામ જે છે એ હંમેશા મોજીઝા જેવી જિંદગી જીવતા હોય. તારીખની અંદર તમે જોઈ લો, ઇમામ હસન, ઇમામ હુસેનની બીમારીનો જિક્ર છે. તેઓ બીમાર પડ્યા હતા એટલે તો 3 દિવસ રોજાની મન્નત માની હતી અહલે બૈત અલૈહિસ્સલામ. ચોથા ઇમામની બીમારીનો જિક્ર છે. પાંચમા ઇમામની બીમારી માટે કહેવામાં આવ્યું છે કે જ્યારે આપ બીમાર પડતા, તાવ આવતો, તો યા ફાતેમા યા ફાતેમા કહીને તવસ્સુલ કરતા. છઠ્ઠા ઇમામ એકવાર બીમાર પડ્યા તો એમણે કીધું ભાઈ કોઈને કરબલા મોકલો કે જેથી મારી શિફા માટે દુઆ કરે. તો અઈમ્મા અલૈહિસ્સલામ જે બીમાર પડતા હતા તો ઇમામે ઝમાના અલૈહિસ્સલામ પણ અલ્લાહ ન કરે બીમાર પડી શકે છે. તો એક મોહિબ માટે જરૂરી છે કે એમના મહેબૂબ એટલે કે ઇમામે વક્તની સલામતી હંમેશા ચાહતો, એમની સલામતી માટે સદકો કાઢે, પેલા ઇમામ માટે કાઢે પછી પોતાના માટે કાઢે, એમની સલામતી માટે દુઆ પડતો રહે. અલ્લાહુમ્મા કુલ્લે વલી એક શું છે? આ એ જ દુઆ છે કે જે ઇમામ અલૈહિસ્સલામની સલામતીની દુઆ છે. જેને ગિરામી ઇમામની સલામતી અગર આપણે ચાહશું ને તો ઇમામ આપણને જુઓ કેવું ઇનામ આપશે. આગા બુરજુર્દી આપણા શિયા જગતના મહાન આલિમ, જેટલો આપણે ફખ્ર કરીએ એટલો ઓછો છે. કોમની અંદર એમની કબરે મુબારક છે. કહે છે કે મેં જોયું કે શેખ હસન અલી નખુદકી એ જ્યારે સ્પીચ આપતા, એ જ્યારે તકરીર કરતા, એ જ્યારે મજલિસ પડતા તો લોકોની અંદર બહુ અજીબ અસર જોવા મળતી.
હું પોતે મેં ગૌર કર્યું કે આની જબાનમાં તાસીર છે. એકવાર મને મોકો મળ્યો તો મેં એમને પૂછ્યું કે શેખ, તમારી જબાનમાં અલ્લાહે બહુ તાસીર મૂકી, તમે શું છે આનો પાછળ રહસ્ય? કીધું કે ના ભાઈ ના, તો અલ્લાહની અતા છે અને તમારા લોકોની દુઆ છે. તો કે નહીં, કંઈક છે ખરા, તમે મને બયાન કરો. બહુ ઇસરાર કર્યો. ત્યારે શેખ હસન અલી નખુદકી કહે છે કે જ્યારે હું સામર્રા ગયો તો શબે જુમ્મા હતી અને હરમમાં જે છે એ કોઈ નહોતું. એ વખતે રાત્રે દરવાજા બંધ થઈ જતા. હરમના જે ખાદિમ હતા, મેં એને કીધું કે હું ચાહું છું કે આજ રાત્રે હું હરમમાં વિતાવું, તું મને જે છે એ રહેવા દે અહીંયા. તો કે ઠીક છે. હરમમાં રહ્યા. કહે છે કે અડધી રાત થઈ, ઇબાદતની અંદર હું મશગુલ થયો, ત્યાં સુધી કે મેં ઇમામે અસર અલૈહિ સલામથી તવસ્સુલ કર્યું, એમને સલામ કરી, એમની ઝિયારત પડી અને પછી મેં કીધું કે મૌલા, અરબની અંદર દસ્તુર છે કે અગર કોઈ ઇન્સાન કોઈના બાપના દસ્તરખાન ઉપર આવી જાય તો પછી જે માલિક હોય છે એ એને એ જે ચાહે અતા કરે છે. મૌલા, હું તમારા બાબાના દસ્તરખાન ઉપર છું. સામર્રા ઇમામ હસન અસ્કરી અલૈહિ સલામનું ઘર છે. કહે છે કે હું તમારા બાબાના દસ્તરખાન ઉપર અત્યારે છું, તમે જે છે મને ઝિયારતનો શરફ આપો. કહે છે કે સમય પસાર થયો ત્યાં સુધી કે સુબહ સાદિકનો સમય નજદીક હતો, એક નૂર સાથે થયું. સમજી ગયો કે આ નક્કી ઇમામ અલૈહિ સલામ છે. ઇમામને સલામ કરી હું ધ્રુજવા માંડ્યો. ઇમામ અલૈહિ સલામે જે મને જવાબ આપ્યો અને પછી કીધું, બોલ તારી હાજત શું? કીધું કે નહીં મોલા, હું તમારી સલામતી ચાહું. તો કે નહીં, હું તું કે હું તને દેવા તૈયાર છું, હું દીન અને દુનિયાનો બાદશાહ છું, તું કે તારે શું જોવે? કે મોલા, મારે તમારી સલામતી જોઈએ છે. ઇમામે ત્રીજી વાર પૂછ્યું, ત્રીજી વાર પણ એ સલામતી કીધી. પછી ઇમામે કીધું સામેથી કે ભલે તું મને મારી પાસેથી નથી માંગતો, પણ હું તને તારી જબાનમાં તાસીર આપું છું, હું તને અમારા ઇલ્મમાંથી અતા કરું છું. અને પછી શેખ હસન અલી નખુદકી કહે છે કે આ જ ઇમામ અલૈહિ સલામની અતા હતી કે જેને લીધે તમે જોવો છો કે મારી જબાનમાં તાસીર છે. તો જેને ગિરામી, અગર આપણે ઇમામની સલામતી ચાહશું, હંમેશા અલ્લાહુમ્મા કુલ્લે વલી એક પડતા રહીશું, સદકો કાઢતા રહીશું, તો હઝરત આપણને જે છે એ ચોક્કસ અતા કરશે. પર મોહમ્મદ આલે મોહમ્મદ સલવાત. ત્યાં સુધી કે આખરી વાત કે મોહબ્બતની પાંચમી અસર, ઘણી બધી અસરો છે, પાંચમી અસર એ છે, અગર આપણે એને રિવાઇઝ કરી લઈએ તો મોહબ્બતની પહેલી અસર એ છે કે ઇન્સાન ખુશીમાં ખુશ, ગમમાં ગમગીન રહે. બીજી અસર એ છે કે ઇન્સાન જેને મોહબ્બત કરતો હોય એનો જિક્ર કરે, એને યાદ કરતો રહે, એમની જુદાઈમાં જે છે એ.
ગમગીન થાય. ત્રીજી અસર એ છે કે ઇન્સાન પોતાના મહેબૂબને તોહફા, હદિયા અને ગિફ્ટ આપે છે. ચોથી અસર એ છે કે મહેબૂબની સલામતી એક મોહિબ જે છે એ ચાહતો હોય. પાંચમી અસર એ છે કે મોહિબ પોતાના મહેબૂબના દોસ્તો અને રિશ્તેદારોનો ખ્યાલ રાખે છે. આપણે જેને મોહબ્બત કરતા હોઈએ, આપણને ખબર પડે કે ફલાણો એનો, આપણે દાખલા તરીકે આપણા ફરઝંદને મોહબ્બત કરીએ છીએ, આપણને ખબર પડી કે આ શખ્સ જે મારા ફરઝંદનો દોસ્ત છે, તો આપણે એનો પણ એહતરામ કરશું, એનો પણ ખ્યાલ રાખશું, કારણ કે એ એનો દોસ્ત છે. ઇમામ અલૈહિસ્સલામના રિશ્તેદારો કોણ છે? સાદાતે કિરામ, આલે રસૂલ જે છે એ ઇમામના રિશ્તેદારો છે. આપણે ઇમામે ઝમાનાને મોહબ્બતનો દાવો કરીએ છીએ તો દલીલ એ છે કે સાદાતોનો ખ્યાલ રાખીએ, એમની હાજતો પૂરી કરીએ, એમનો એહતરામ કરીએ, એમની જે છે એ તકેદારી લઈએ. અને ઇમામના દોસ્તો તો એની અંદર તમામ શિયાને જહાન જે છે એ આવી જાય. એક વાક્યને આપની જહેમત તમામ કે અગર આપણે ઇમામના દોસ્તોને રિશ્તેદારોનો ખ્યાલ રાખશું તો ઇમામ જે છે આપણો કેટલો ખ્યાલ રાખશે. કુફાની અંદર અબુ જાફર નામનો એક મોહિબ્બે અહલે બૈત હતો, જેને કરિયાણાની દુકાન હતી. એની દુકાને જ્યારે કોઈ સૈયદ કોઈ ચીજ ખરીદવા આવતું તો અગર જો એ પૈસા આપે તો ઠીક, ન આપે તો એની પાસેથી માંગતા નહીં. આવી રીતે એની દુકાન જે ચાલતી. સામેથી કોઈથી કહેતા નહીં કે ભાઈ આના આટલા પૈસા થયા. એમ કે ભાઈ કિલો ખાંડ આપો, કિલો ભૂકી આપો, આટલું તેલ આપો તો આપી દેતો. અગર પૈસા આપે તો ઠીક, નહીં તો પછી એની પાસે માંગતો નહીં. પણ શું કરતા, એક એ રજિસ્ટર બનાવ્યું હતું અને રજિસ્ટરમાં ખાતું લખ્યું હતું મૌલા અલીના નામનું. ખાતું મૌલા અલીના નામનું, અને પછી જે રકમ આની થતી હોય એ મૌલા અલીના નામે જે છે એ બાકી લખી દેતો. આવી રીતના જે છે એની દુકાન ચલાવતી. ત્યાં સુધી કે એક સમય જમાનો બદલાણો, હાલત બદલાણી અને એ જે છે એ ગરીબ થઈ ગયો. વેપારની અંદર જે છે એ તંગી આવી ગઈ અને ગરીબ થઈ ગયો. હવે એ રજિસ્ટર ખોલ્યું, જે જે લોકો પાસેથી ઉઘરાણી નીકળતી હતી એની પાસેથી પૈસા માંગવાનું શરૂ કર્યું. અને અમુક લોકો દેતા, અમુક લોકો જે છે મુદ્દત પાડતા, જેમ આપણે અત્યારે હોય છે એમ, બરાબર. તો કહે છે કે હાલત હજી સુધરતી નહોતી, ટેન્શનમાં રહ્યા. એવામાં એક નાસિબી એની દુકાન પાસેથી નીકળ્યો. એ કહે છે કે જેના નામે તમારી મોટી રકમ છે એ અલી ઇબ્ને અબી તાલિબ અલૈહિ સલામની પાસે તો તમે ઉઘરાણી કરો. તો આને જે છે થોડુંક ખોટું લાગી ગયું.
કે ભાઈ ઓલો નાસબી હતો, દુશ્મને અલી હતો, એ તો મેણો માર્યો હતો, ટોણો માર્યો હતો. કહે છે કે એ રાત્રે સુતા ખ્વાબની અંદર જોવે છે કે અલ્લાહના રસૂલ છે, હસનૈન કરીમૈન છે, અને એવામાં અલ્લાહના રસૂલ ઇમામ હસન ઇમામ હુસૈનને કહી રહ્યા છે કે તમારા બાબા ક્યાં છે? ત્યાં પાછળથી મૌલા અલી અલૈહિ સલામ આવ્યા, લબ્બૈક યા રસૂલ અલ્લાહ, હું હાજર છું. કીધું કે આ ભાઈના પૈસા જે નીકળે છે તમારા ખાતે એ આપી દો. તો કે હું લઈને આવ્યો જ છું. ઇમામે એક થેલી છે જે પૈસાની કે જેની અંદર 1000 સોનાના સિક્કા હતા, એ પેલા માણસને હવાલે કર્યા. પૈગંબર ઇસ્લામને કીધું કે યાદ રાખ, મારી ઔલાદ જ્યારે પણ તારી પાસે આવે તું એનો ખ્યાલ રાખજે અને તું હવેથી ક્યારેય ગરીબ નહીં થાય, હવે તારે ક્યારેય તંગી નહીં. જો ગેરંટી આપી દીધી, હવેથી તું કોઈ દિવસ ગરીબ નહીં થાય. ખ્વાબમાંથી બેદાર થયો, સપનું જોયું હતું ને, પણ હકીકતમાં એની પથારીમાં 1000 સોનાના સિક્કાની થેલી પડી હતી, સોનાના સિક્કાની થેલી. એની વાઈફને જગાડી, એની વાઈફે એને કીધું તમે તો અજીબ છો, કમજોર ઈમાનવાળા છો, તંગદસ્ત થઈ ગયા એટલે ચોરી કરવા મળ્યા, કોકના ઘરે તમે જઈને ચોરી કરી આવ્યા, કોકની દુકાને ચોરી કરી. તો કે નહીં નહીં, આ ઇમામે મને ખ્વાબ દેખાડ્યું અને ખ્વાબમાં પૈસા આપ્યા, ઇમામના હતા કરેલા. કહે છે કે હું નથી માનતી, તમે ચોપડો મંગાવો. જ્યારે એ રજિસ્ટર મંગાવ્યું તો જોયું તો એમાં મૌલા અલીના નામે જે લખ્યા હતા પૈસા, એની અંદર જમા રોકડા જે છે એ થઈ ગયેલા હતા અને જે છે એ જમા પડતા. તો આ રીતે આ વાક્યો આપણને બતાવે છે કે અગર ઇમામના દોસ્તો, ઇમામની ઔલાદ, ઇમામના રિશ્તેદારોનો આપણે ખ્યાલ રાખશું તો ડેફિનેટલી ઇમામ જે છે એ આપણો પણ ખ્યાલ રાખશે. તો આ છે મોહબ્બત ઇમામ અલૈહિસ્સલામ. જેને ગ્રામી આવો આપણે દુઆ કરીએ કે પરવરદિગાર બેહક કે મોહમ્મદ આલે મોહમ્મદ આપણા દિલોને ખુદાવંદ આલમ મોહબ્બત અહલે બૈતથી માલામાલ કરી દે. ઇમામ અલૈહિસ્સલામની જે છે ઈતાત, ઇમામ અલૈહિસ્સલામની પૈરવી કરતા રહીએ. પરવરદિગાર બેહક કે મોહમ્મદ આલે મોહમ્મદ ઇમામ અસર અલૈહિસ્સલામના ઝુહૂરમાં જલ્દી ફરમાઓ. હઝરતના નાસિરો અને ખાદિમોમાં અમારો શુમાર ફરમાઓ. ઇલાહી બેહક કે મોહમ્મદ આલે મોહમ્મદ શિયાન અલી મોહિબ્બાને અહલે બૈત જ્યાં પણ હોય તમામની જાન, માલ, ઇજ્જત, આબરૂની હિફાજત ફરમાઓ. દુનિયામાં ઝિયારત ઇમામ અને આખિરતમાં શફાઅત અહલે બૈત નસીબ ફરમાઓ. વા આખિર દાવાના અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન.